તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરશું, ફક્ત આ ખેડૂતોને જ મળશે 2000 રૂપિયાનો પીએમ કિસાનનો હપ્તો. પીએમ કિસાન યોજનાની નવી લાભાર્થીની યાદી બહાર પાડવામાં આવેલી છે, તે કેવી રીતે ચેક કરવી તેની વાત કરીએ. પીએમ કિસાન યોજના દ્વારા ભારત સરકાર દ્વારા તમામ ખેડૂતોને લાભ આપવામાં આવે છે, પરંતુ કેટલાક એવા ખેડૂતો છે જેમને તેમની નોંધણી કરાવી નથી, તો તેમણે પીએમ કિસાન યોજનાનો લાભ મળશે નહીં. આ યોજના માટે નોંધણી કરાવવી એ ફરજિયાત કરી દેવામાં આવેલી છે. એવા કેટલાક ખેડૂતો છે કે જેમણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેવાયસી કરાવ્યું નથી, તો તેમને ઓનલાઈન ઘરે બેઠા પણ કેવાયસી કરાવી શકે છે. તમે તમારા મોબાઈલથી તમારી જાતે જ કેવાયસી કરી શકો છો. આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક હોવો જોઈએ અને તેમાં કયા કયા દસ્તાવેજ જોઈએ, તે અરજી કેવી રીતે કરવી તેની પૂર્ણ વિગતવાર માહિતી આ વિડીયોની અંદર નીચે આપેલી છે, તો તમે ઘરે બેઠા પણ ઓનલાઈન કેવાયસી કરાવી શકો છો. પીએમ કિસાન લાભાર્થીની યાદીની વાત કરીએ. પીએમ કિસાન યોજના લિસ્ટ 2025 તમને તમામ માહિતી આપે છે કે સરકાર દ્વારા માહિતી મળે છે તે લાભાર્થીને સૂચિ બહાર પાડવામાં આવી છે, જેથી તેના નામ આવ્યા હશે તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. શું તમે તમારું નામ લિસ્ટમાં જોઈ શકો છો? ના, નામ છે કે નહીં? આ યોજનામાં લાભ મળશે કે નહીં મળે? પીએમ કિસાન યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ અથવા દસ્તાવેજની વાત કરીએ. જે ખેડૂત મિત્રોએ પીએમ કિસાન યોજનાની નોંધણી પૂર્ણ કરી નથી, તેઓ નીચે આપેલા દસ્તાવેજ આધારે ઓનલાઈન માધ્યમથી તમે નોંધણીની પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો અથવા તો રજિસ્ટ્રેશન કરી શકો છો. આધાર કાર્ડ, આવકનો દાખલો, સરનામાનો પુરાવો, જાતિનો દાખલો, રેશન કાર્ડ અને બેંક પાસબુક વગેરેથી તમે નોંધણી કરી શકો છો. પીએમ કિસાનનો યોજનાનો 19મો હપ્તો ક્યારે આવશે તેની વાત કરીએ. અમે તમને જણાવી દઈએ છીએ કે પીએમ કિસાન યોજના દ્વારા તમામ લાભાર્થીઓ ખેડૂતોને દરેક હપ્તામાં 2000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે અને સરકાર દ્વારા આ હપ્તા દર વર્ષમાં 3 વખત આપવામાં આવે છે, જેના દ્વારા લાભાર્થી ખેડૂત ખાતામાં લઈ શકે છે. દર વર્ષે સરકાર દ્વારા ડીબીટી દ્વારા બેંક ખાતામાં 6000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે. પીએમ કિસાનની નવી લાભાર્થી લિસ્ટ કેવી રીતે તપાસવી તેની વાત કરીએ. સૌ પહેલાં તમારે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ, ત્યારબાદ બેનિફિશરી લિસ્ટ વિકલ્પ પસંદ કરો, પછી રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગ્રામ પંચાયત પસંદ કરો, પછી ગેટ રિપોર્ટ પર ક્લિક કરો, ત્યારબાદ તમારું નામ તપાસો. પીએમ કિસાન યોજનાના લિસ્ટ માટે હેલ્પલાઇન નંબર જો નીચે પ્રમાણે આપેલો છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.